નારેશ્વર ખાતે ભાજપા યુવા મોરચા દ્વારા સરપંચોનો સન્માન કાર્યક્રમ યોજાયો. કરજણ તાલુકા યુવા મોરચા ભાજપા દ્વારા ગ્રામોદયથી રાષ્ટ્રોદય અંતર્ગત કરજણ તાલુકામાં હાલમાં યોજાયેલ પંચાયતોની ચૂંટણીમાં ચૂંટાયેલા સરપંચો અને સભ્યોમાંથી પાંત્રીસ વયથી નીચેના યુવા સરપંચો અને સભ્યોનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. નારેશ્વર ખાતે જિલ્લા ભાજપા પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિની અધ્યક્ષતામાં યોજવામાં આવેલ કાર્યક્રમમાં કરજણ ધારાસભ્ય અક્ષય પટેલ ઉપસ્થિત રહ્યા હતા. પ્રદેશ યુવા ભાજપાના સન્માન કાર્યક્રમમાં પ્રભારી એવા સંગમ ત્રિવેદી દ્વારા ઉપસ્થિત યુવા સરપંચો, સદસ્યોને આદર્શ ગામની માહિતી આપવામાં આવી હતી. તેમજ સરપંચો અને સભ્યોને પ્રમાણપત્ર આપી શાલ ઓઢાડી સન્માનિત કરાયા હતા. આ પ્રસંગે જિલ્લા ભાજપા યુવા પ્રમુખ દર્શિત બ્રહ્મભટ્ટ, તાલુકા યુવા ભાજપા પ્રમુખ સ્નેહલ પટેલ, મહામંત્રી પૃથ્વીરાજસિંહ પડિયાર, મહામંત્રી વસંત રબારી, જિલ્લાના હોદ્દેદારો તેમજ કરજણ એપીએમસી ચેરમેન સહિતના મહાનુભાવો હાજર રહ્યા હતા.
આજરોજ કરજણ તાલુકા વિધાનસભા કરજણના એકસો સુડતાલીસ નારેશ્વર ખાતે તાલુકા યુવા મોરચાનું સરપંચનું સન્માન કાર્યક્રમ રખાયો હતો, જેમાં મોટી સંખ્યામાં સરપંચો ઉપસ્થિત હતા. ખાસ કરીને આ કાર્યક્રમ યુવા સરપંચો કે જેઓ પાંત્રીસથી નાની ઉંમરના છે તેઓ માટે રખાયો છે અને જેનાથી એમને પ્રોત્સાહન મળે, કામ કરવા માટે કેવી રીતે કામ થાય, સારું કરી શકે નાની ઉંમરમાં, અને એમને પ્રોત્સાહિત કરવા માટે આજે જિલ્લામાંથી જિલ્લા પ્રમુખ રસિકભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી અક્ષયભાઈ પટેલ અને યુવા મોરચાના અધ્યક્ષ દર્શિતભાઈના અધ્યક્ષ સ્થાન હેઠળ યુવા મોરચાની ટીમે આયોજિત કરી હતી. તેની સાથે સંગઠનના હોદ્દેદારો, મહામંત્રી તાલુકાના ઉપસ્થિત રહ્યા હતા, બંને મહામંત્રી તેમજ સંગઠનની ટીમ ઉપસ્થિત હતી. સાથે મોટી સંખ્યાઓમાં આજે યુવાનો અને સરપંચો હાજર હતા અને તેમજ એમની સાથે વોર્ડના સભ્યોને પણ ખાસ ઉપસ્થિત હતા. સન્માન કરવા માટે એમને પાર્ટીમાંથી ફૂલહારથી અને એમને સર્ટી આપીને એમનું સન્માન કરાશે અને તેમજ મોટી સંખ્યામાં અહીંયા બધા ઉપસ્થિત રહીને પ્રોગ્રામ સારો કર્યો હતો.